Gujarat સરકારમાં બ્રિજનો ભ્રષ્ટાચાર એ હવે કોઈ નવાઈની વાત નથી. ફરી ફરીને બ્રિજના ભ્રષ્ટાચાર અનેકવાર સામે આવતા રહે છે અને ભાજપનું નાક કપાતું રહે છે. દરેક વખતે નાક તો કપાય છે, પણ તેમાં તેઓ કોઈ ભૂલ સ્વીકારતા નથી અને ન તો કોઈ શીખે છે અને બ્રિજનો ભ્રષ્ટાચાર સામે આવતો જ રહે છે. ત્યારે વધુ એક વખત બ્રિજનો ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, જેમાં બ્રિજમાં ગાબડા પડ્યા છે અને હાલમાં તે બ્રિજ એક તરફથી બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યારે કઈ જગ્યાએ આ બ્રિજમાં ગાબડા પડ્યા છે તે જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Limbdi Ahmedabad national highway ઉપર ઓવરબ્રિજ પર ગાબડું પડ્યું છે, જે લીંબડીસર્કલ પાસે આવેલું જે ઓવરબ્રિજ છે તેને એક તરફના રસ્તામાં ગાબડું પડતા તે રસ્તો આખો બંધ કરી દેવામાં આવ્યો છે. અંદાજિત આઠથી દસ ફૂટ લાંબુ ગાબડું જે પડતા એક તરફનો વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. ત્યારે તંત્ર દ્વારા બેરિકેડ મૂકી ગાબડાનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે. આ બ્રિજ કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો છે. ત્યારે સુરેન્દ્રનગરના આ બ્રિજ બનાવવામાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ આવે છે, કારણ કે આ બ્રિજ બન્યા પહેલાં જ પાંચથી છ વખત તો તેની ડિઝાઇન છે તે બદલવામાં આવી હતી. ત્યારે surendranagar કોંગ્રેસ કાર્યકર્તાઓ પણ કહી રહ્યા છે કે અહીંયા બ્રિજ બનાવવામાં ભ્રષ્ટાચાર ચોક્કસથી આચરવામાં આવ્યો છે. એટલા માટે જ કહેવાય છે કે આ બ્રિજ બને હજી થોડાક જ વર્ષો થયા છે અને તેમાં બ્રિજની અંદર આટલા મોટા ગાબડા છે તે પડવા લાગ્યા છે. ત્યારે આ નિમ્ન કક્ષાનું કામ છે કે જે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવ્યું છે. ભાજપના મળતિયાઓને જે પ્રોપર્ટી છે તેને બી નુકસાન ના પહોંચે અને તે બગડે નહીં તેના માટે થઈને બ્રિજ બનતા પહેલાં જ જે અનેકવાર બ્રિજના ડાયરેક્શન છે તે પણ બદલવા માટેની કોશિશ છે તે કરવામાં આવી છે, તેની ડિઝાઇનો છે તે પણ બદલી દેવામાં આવી છે. ત્યારે આ જ બાબતને લઈને વધુમાં કોંગ્રેસના આગેવાનો શું કહી રહ્યા છે તે અહીંયા સાંભળીએ.
આપનો રમેશ મેર. અહીંયા અત્યારે સૌરાષ્ટ્રનું શ્વાસ પ્રવેશ દ્વાર ગણાય એવા લીંબડીના ઓવરબ્રિજ ઉપર અત્યારે હાલમાં દસ ફૂટનું જેવું ગાબડું પડ્યું છે. ત્યારે આમાં આપણને ભ્રષ્ટાચારની ખુલ્લી ગંધ આવે છે. વારંવાર લોકોની રજૂઆત છે, વારંવાર ગાબડા પડે છે, પણ છતાં પણ સરકાર એના મળતિયાઓને બચાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. એ ત્યારથી ખ્યાલ આવી ગયો હતો જ્યારથી સિક્સ લાઇન થયો અને વારંવાર દસ વખત ડિઝાઇન બનાવવામાં આવી. જ્યાં જ્યાં ભાજપના મળતિયાઓની પ્રોપર્ટી હતી, જ્યાં જ્યાં હોટલો હતી, ત્યાં ઓવરબ્રિજ કરવાની જગ્યાએ ત્યાં નીચે પુલ લેવામાં આવ્યો. આવું વારંવાર એમના હિત માટે કરવામાં આવ્યું અને એના કારણે લોકો અત્યારે પરેશાન છે. અને આ કોન્ટ્રાક્ટર ભારતના ભારત ભારતના મળતિયાઓના કારણે આના ઉપર કોઈ કાર્યવાહી થતી નથી. હર્ષ સંઘવી, મુખ્યમંત્રી અને પીએમ એવું કહે છે કે અમે કોઈ પણ ભ્રષ્ટાચારીને છોડશું નહીં. વારંવાર આ ઘટના બને, શું તમારો આ ભ્રષ્ટાચાર નથી? હજે પણ તમે એ રાહ જોઈ રહ્યા છો કે આ પુલ પડે ને લોકો નીચે આવીને દબાઈ જાય પછી તમે એક્શન લેવાના છો? આમાં સામાન્ય લોકોનો અત્યારે મરો થઈ રહ્યો છે, સામાન્ય લોકો પીડાઈ રહ્યા છે. તો મારી તો આ સરકારને વિનંતી છે કે આપનો જે બાવીસો કરોડ રૂપિયાનો જે આ મોતનો મલાજો છે એ બંધ કરો. એ તમારે ખાવાય તો ખાઈ જાઓ, પણ લોકોની જાન સાથે, લોકોના જીવ સાથે આવું રમવાનું બંધ કરો.
હું લખધીરસિંહ નરપતસિંહ રાણા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજે લીંબડી ઓવરબ્રિજ ઉપર જે ગાબડું પડ્યું છે તે આપ જોઈ રહ્યા છો કે કેટલું બધું હલકી કક્ષાનું કામ થઈ રહ્યું છે. અને આ લીંબડી વિસ્તારમાં અમારા ધારાસભ્ય શ્રી અને ભાજપની સરકાર છેલ્લા પચીસ પચીસ વર્ષથી જ્યારે ગુજરાતમાં છે ત્યારે આવા તો અસંખ્ય પુલો નવા બનતા જાય છે અને ગાબડા પડતા જાય છે. લીંબડી વિસ્તારમાં વાત કરીએ તો લીંબડીમાં આઠ થી દસ ઓવરબ્રિજ ગાયબ કરી નાખવામાં આવ્યા છે. અમારા વિસ્તારમાં આ એક જ ઓવરબ્રિજ બન્યો છે. તમે બલદાણા જુઓ તો કોઈ હોટલોનું હિત સાચવવા માટે થઈને, લીંબડી લખતર રોડ ઉપર હોટલોનું હિત સાચવવા માટે થઈ, પાણસીણા હોટલવાળાનું હિત સાચવવા માટે થઈ અને ઓવરબ્રિજ કરવામાં નથી આવ્યા. અને આની ડિઝાઇન પાંચ છ વખત ફેરવવામાં આવી છે. ત્યારે ખરેખર છ માર્ગી રસ્તામાં ઓવરબ્રિજ એ કમ્પલસરી છે અને જે પણ ગામ આવે એ ઓવરબ્રિજ બનવો જોઈએ. ત્યારે અહીં કને ચાલુ કામે મત મેળવવા માટે થઈ અને એનું લોકાર્પણ ઝડપી ઝડપી કરી નાખ્યું અને હલકા પ્રકારનું જે કામ કરવામાં આવ્યું છે. સર્વિસ રોડ પણ હજી પૂરો થયો નથી અને સર્વિસ રોડ પણ લીંબડીમાં સર્વિસ રોડ પણ જે સત્તાધારી પક્ષના મળતિયાઓ છે એ સર્વિસ રોડ પણ બનવા દેતા નથી. આ પરિસ્થિતિમાં લોકોને એટલી બધી મુશ્કેલીઓ પડી છે અને એટલું બધું જીવનનું જોખમાય છે કે દર અઠવાડિયે એક એક્સિડન્ટ થઈ રહ્યું છે. ત્યારે આપના દ્વારા મુખ્યમંત્રીને હું જણાવવા માંગુ છું કે આ અંગે જો તમે કોઈ પણ ત્વરિત પગલાં નહીં લો તો કોંગ્રેસે આ માટે થઈને લોક આંદોલન પણ કરવું પડશે, તમે કરશું.
ત્યારે Surendranagar માં આ પહેલાં પણ બ્રિજમાં ગાબડા પડવાની ઘટનાઓ સામે આવેલી છે, પરંતુ તેની પર થીગડા મારીને જે ભ્રષ્ટાચાર છે તે ઢાંકી દેવામાં આવતો હોય તેવું જ લાગી રહ્યું છે. આટલા બ્રિજ ઉપર ગાબડા પડ્યા, આટલી વાર અનેક સવાલો ઊભા થયા, તેમ છતાં પણ જે કોન્ટ્રાક્ટરો દ્વારા આ બ્રિજ બનાવવામાં આવે છે તેની સામે કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી. કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજ તૈયાર કરવામાં આવે છે, નિમ્ન કક્ષાનું કામ છે તે કામ કરવામાં આવે છે, તેમ છતાં પણ જે કોન્ટ્રાક્ટર છે તે માત્ર કહી શકાય કે જે મલાઈ ખાવામાં જ રસ ધરાવતા હોય તેવું લાગે છે. કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજના કામ કોન્ટ્રાક્ટરોને આપવામાં તો આવે છે, પરંતુ કોન્ટ્રાક્ટરો એકદમ છેલ્લી કક્ષાનું કામ છે જે કરતા હોય તેવું જ અહીંયા દેખાઈ રહ્યું છે અને તેમ છતાં પણ કોઈ પણ કોન્ટ્રાક્ટર સામે કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. હજી હમણાંની જ વાત છે કે થોડા દિવસ પહેલાં દ્વારકામાં જે સુદર્શન સેતુ બ્રિજ છે કે જે બ્રિજ પાંચ મહિના પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેનું ઉદ્ઘાટન કરી પબ્લિક માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બ્રિજનો નવસો ને પાસઠ કરોડના ખર્ચે આખો બ્રિજ છે જે ઊભો કરવામાં આવ્યો હતો, પરંતુ આ પાંચ મહિનાની અંદર જ બ્રિજની પોલ છે તે ખુલ્લી પડી ગઈ હતી અને નવસો ને પાસઠ કરોડ રૂપિયા જાણે પાણીમાં ગરકાવ થઈ ગયા હોય તેવું જ લાગી રહ્યું હતું. કોન્ટ્રાક્ટર દ્વારા કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે જે આની અંદર આચરવામાં આવ્યો, તેમ છતાં પણ કોન્ટ્રાક્ટર સામે હજી સુધી કોઈ પગલાં ભરવામાં આવ્યા હોય તેવા કોઈ સમાચાર છે તે સામે નથી આવ્યા. ત્યારે અહીંયા એવું જ લાગી રહ્યું છે કે સરકાર આ કોન્ટ્રાક્ટરો સામે કોઈ જ પગલાં ભરવાના મૂડમાં ના હોય તેવું લાગી રહ્યું છે અને એટલા માટે કે જો કોન્ટ્રાક્ટરો સામે પગલાં ભરવામાં આવે તો ક્યાંક જે સરકારના ખિસ્સા ભરાતા બંધ થઈ જાય તેવું જ લાગી રહ્યું છે અને એટલા માટે જ સરકાર આ કોન્ટ્રાક્ટરોને છાવરી રહી છે. ત્યારે આપ શું માનો છો કે ખરેખર સરકાર આ કોન્ટ્રાક્ટરો સામે કોઈ પગલાં ભરશે ખરી કે સરકારને માત્ર પોતાના ખિસ્સા ભરવામાં જ રસ હોય તેવું લાગી રહ્યું છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.